લ્યો બોલો, હવે પુલના કામોમાં તો ભ્રષ્ટાચારના આક્ષેપો થાય છે, પરંતુ હવે તો પોલના કામોમાં પણ ભ્રષ્ટાચાર થવાના આક્ષેપો સામે આવ્યા છે. માંગરોળ તાલુકાના નાદરખી ગામે 66 કેવીની લાઇન પસાર થાય છે અને અહીં નવી લાઇન નાખવાની કામગીરી શરૂ છે. જ્યાં નાદરખી ગામે એક મકાનની બાજુમાં લાઇન પસાર થાય છે, જેથી આ લાઇનના થાંભલા ઊભા કરતા થાંભલાનું ફાઉન્ડેશન ફાટી જતા આ થાંભલો પડવાના ડરથી ઉચ્ચ કક્ષાએ રજૂઆત કરી હતી અને આ બાબતે તપાસ આવતા આ પોલનું ફાઉન્ડેશન ફરીથી નિયમ મુજબ બાંધવા અધિકારી દ્વારા સૂચન કરાયું છે. જેથી અહીં સાબિત થાય છે કે કોન્ટ્રાક્ટર દ્વારા આ કામ નબળી ગુણવત્તાનું કરાયું છે. હાલ તો અહીં ખબર પડતા જ ફરીવાર કામગીરી હાથ ધરી છે, પરંતુ આ બાબતે બીજા પણ પોલ જ્યાં ઊભા કરવામાં આવ્યા ત્યાં તપાસ કરવામાં આવે તો જરૂરથી લાખોનો ભ્રષ્ટાચાર સામે આવે તેવી પણ શક્યતાઓ સેવાઈ રહી છે. જ્યારે પોલના ફાઉન્ડેશનનું કામ નબળું થયાના આક્ષેપો સાથે આજુબાજુવાળી વિસ્તારના લોકોએ હોબાળો મચાવતા આખરે ફરીવાર નવેસરથી કામ કરવાની અધિકારીઓએ ખાતરી આપતા મામલો થાળે પડ્યો હતો. પરંતુ આ કામોમાં લાખો રૂપિયાનો ભ્રષ્ટાચાર થયો હોવાની આશંકા છે, જેથી ઉચ્ચ કક્ષાએ તપાસ કરવામાં આવે તેવી લોક માંગ ઉઠી છે.
અમારે 66 કેવીનો પોલ ઊભો કરવામાં આવી, ફાટી ગયેલ છે પોલ. એટલે અમે જાણ સાહેબને કરેલ કે સાહેબ, આ પોલ ફાટી ગયેલ છે, એ કોઈ અધિકારી આવી જાઓ અને તપાસ કરો. અને એ લોકોએ પાછું કામ ચાલુ કર્યું છે રિનોવેશન કરવાનું.
પ્રતાપ સિસોદિયા સાથે bureau report, today Gujarati news.